કોંગ્રેસના ફટકાથી કમળના વમળમાં કોંગ્રેસ ફસાઈ ગઈ છે. અંબરીશ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામા બાદ હવે પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. મોઢવાડિયાનું રાજીનામું સ્વીકારવા માટે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પોતાનો થરાદનો કાર્યક્રમ ટૂંકાવીને ગાંધીનગર પહોંચ્યા હતા. આ પહેલા સવારે એક તરફ અંબરીશ ડેરની પાટીલ સાથે બેઠક યોજાઈ હતી, તો બીજી તરફ કોંગ્રેસે rahul gandhi ની ગુજરાત યાત્રા અંગે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલે જણાવ્યું હતું કે અંબરીશ ડેરને છ વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ ડેર રાજીનામું આપે એ પહેલા જ તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. કોંગ્રેસે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યાના થોડા જ સમયમાં જ અંબરીશ ડેરે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને એવી જ રીતે પાંચ કલાકના ટૂંકા ગાળામાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને દિગ્ગજ નેતા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ ધારાસભ્ય પદેથી પોરબંદરના ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસમાંથી પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે અને આ માટેનો પત્ર તેમણે મલ્લિકાર્જુન ખરગેને પણ લખી દીધો છે અને તેમણે કોંગ્રેસ પક્ષની જે નીતિ રીતિ છે તેનાથી નારાજ થઈને ક્યાંક રાજીનામું આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને જે પ્રકારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજવાનો હતો અને કોંગ્રેસ હાઈકમાન્ડે ડિસિઝન લીધું કે આમાં હાજર નથી રહેવાનું, ત્યારે એમણે સૌથી પહેલા ટ્વીટ કર્યું હતું અને કોંગ્રેસના હાઈકમાન્ડના નિર્ણયનો વિરોધ કર્યો હતો. ત્યારથી જ લાગી રહ્યું હતું કે અર્જુન મોઢવાડિયા ગમે તે સમયે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી દેશે.